જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને ધમકી મળી છે. પાંત્રીસ લાખ રૂપિયાની માંગણી સાથે જાનથી મારી નાખવાની ધમકી. પોલીસ ફરિયાદ નોંધાતા તપાસ હાથ ધરાઈ છે. ઇન્ટરનેશનલ નંબરથી વોટ્સએપ પર કોલ આવ્યો હતો. ફોન પર પાંત્રીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. આશ્રમના નામે સંજય કોરડિયા પાસે રૂપિયા માંગ્યા હતા. જો રૂપિયા નહીં આપે તો જાનથી મારવાની ધમકી આપી હતી.
આશ્રમની મદદ માટેની પૈસાની માગણી કરવામાં આવી હતી અને પછી એ નંબર ઉપરથી દાન અથવા ખંડણી ખંડણી માગવામાં આવી અને ખંડણીના પૈસા ત્રીસ લાખ રૂપિયા ન આપવામાં આવે તો પરિવારને મારી નાખવાની ધમકી આપવામાં આવી. પછી એમની ઉપરથી ચેટ કરતા એમણે આંગળીયું કરવાનું, રોનક ઠાકુર નામના વ્યક્તિને આંગળીયું કરવાનું ને એમના નંબર આપ્યા અને એમની ઉપરથી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.